તકલીફ શું શું થતી તકલીફમાં કે સુવામાં તકલીફ થતી કોઈ વજન ના ઉપાડી શકતો હાથ આમ ને આવી રીતે ના થતો મેઈન ગરદન થી એક સાઈડ આખો હાથ દુખતો હા એ રે આનો જે રિપોર્ટ કરાયો હા એમાં જે લખેલું છે કે ગરદન માંથી નસ દબાવી દે એક્સટ્રુઝન હતું હા આના રિપોર્ટ કરાવ્યો એમાં રાય ત્યાં પછી સારવાર માટે શું કહેલું અમે સાહેબ પેલા એક એક્સરે એક્સરે પછી એમ આરઆઈ કરાવરઆઈ કરીને મેં બે ડોક્ટર ફિઝિયોથેરાપી મતલબ ન્યુરો સર્જન છે એ બે ડોક્ટર ને બતાવ્યો જે પેલા ફર્સ્ટ ડોક્ટર ને બતાવ્યો એ ડોક્ટરે મને બે લાખ રૂપિયા કીધું કે તમારે કમસે કમ બે લાખ રૂપિયાનું ઓપરેશન આવશે ને છઠ્ઠા સાતમા નંબર મણકાની જે ગાદી છે એ ગાદી તમારે કાઢીને નવી ગાદી નાખવી પડશે પછી અમે સર બે દિવસ પછી બીજા ડોક્ટર ને બી બતાવ્યું તો એમને બી ઓપરેશન નું કીધેલું એવી રીતે કે ભાઈ તમારું ઓપરેશન આવશે ને આ રીતે છે તમારે ગાદી નાખવી પડશે ઓપરેશન તો તમારે આજે નહીં તો પાંચ પંદર દિવસ મહિના દિવસે કરો ને એને કે ઓપરેશન તમે નહીં કરાવો સર તો તમારે પેરાલિસ નો આંચકો આવવાની શક્યતા રહેશે તમને

મમ્મી પપ્પા ગામડેથી લોકો આવે છે એ અમે પછી તમે અત્યારે મને ગોળી આપો દવા ને અમે જોઈ ને ડિસિઝન લઈ લઈ ઓપરેશન તો બંને ડોક્ટર ન્યુરો સર્જન છે સર એમડી છે એ લોકો એમને ઓપરેશન હોય તો કીધું હતું છતાં પણ એવું કઈને આ રીતે મેડિકલ દવા આપો સાહેબ અમે ડિસિઝન લઈ લઈ પછી તમારો સાહેબ અમને રેસ્પોન્સ સારો મળ્યો ત્યારે મને એસી નેવી ટકા જે રાહત છે

સારો response મળ્યો છે એને અમને કીધું કે અમે તમે ગયા હતા આવી રીતે સારું છે ત્યાં એમ કે પણ operation એવું નથી કે કરાવવું જ પડે ઘણી વખત એવું થાય કે એવું નહિ કે ના જ કરાવવું પણ અમુક પરિસ્થિતિ અમુક condition એવી હોય કે અમુક તકલીફ એવો દુખાવો એવો છે તો કરાવવું પડે પણ એક વખત આપણે જો આ ટ્રીટમેન્ટ કરીએ જો રાહત થઇ જાય તો operation ની જરૂર નથી નથી ને તમે અમને સાહેબ કીધેલું કે તમારે તો સાડા નવ MM છે ને અમે પાંચ mm વાળા ને sir reject આપ્યું એવી વાત તમે અમને કરો એટલે મેં મારા મોટા ભાઈ છે એમને અમે લોકો ઘરે જઈને decision લીધું કે મને કે એક વાર try કરવી છે મેં કીધું કઈ નહીં ભાઈ એટલા પૈસા આપણે ખાલી દવાખાનામાં માં પચીસ ત્રીસ હજાર બગાડ્યા તો પાંચ સાત હજાર દસ હજાર વધારે ખર્ચો કરી જો આપણે સારા ટ્રીટમેન્ટ મળતી હોય તો તમારે સાહેબ એક જ ટ્રીટમેન્ટમાં મને પચાસ ટકા ની રાહત થઈ ગઈ first time માં sir એમ આ ચોથી વખત છે સર હું ફર્સ્ટ તારીખે આવ્યો હતો પછી પાંચ દિવસ પછી પાછો આવ્યો પછી પાછા દિવસ પછી આજે ચોથી આવેલો છું થી તારીખ દિવસમાં સર હું ચોથી આવ્યો સર મને ટકા જેવી ટ્રીટમેન્ટ સારી મળી છે રાહત આપણે ટ્રીટમેન્ટ કરી અસર કેવી રીતે થઈ રાહત કેવી રીતે થઈ મણકા દબાણ હતા એમાં શું કર્યું દબાણ મણકા તો ખોલવું દબાણ છૂટું કર્યું હા એટલે જે નસ દબાતી હતી નસ નો દબાણ હતું થી નસ છૂટી પડી ગઈ જે ગાડીના હિસાબે નાસુ પર પ્રેશર રાખવું દબાણ લાગતું નાસુ પર દબાણ ઓછું થઈ ગયું એટલે હાથ ફાટ તો એ બધું ઓછું થઈ ગયું